તો નવસારીની ખરેરા નદી નવનિર્મિત પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું. ખેરગામના આમધરા અને મોગરાવાડી વચ્ચે ખરેરા નદી છે ત્યારે વર્ષોની માંગ બાદ બનેલા પુલનું લોકાર્પણ કરાયું. નાણામંત્રી કનુ દેસાઈ, વલસાડના સાંસદ ધવલ પટેલે લોકાર્પણ કર્યું. ચોમાસામાં ખરેરાના પાણીમાં પુલનો ગરકાવ થતાં પચીસ ગામોને પડતી હાલાકી, જ્યારે ખરેરા નદી ઉપર પુલ બનતા ખેડૂતો તેમજ રાહદારીઓમાં ખુશી જોવા મળી. લોકોને ચોમાસામાં પંદર કિલોમીટરનો ચકરાઓ ખાવામાંથી મુક્તિ મળી છે.
જે રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એક રોડ વિકાસ કે રસ્તા પરિવહન પરિવહન માટે જે અગત્યતા છે એ દર્શાવીને પ્રધાનમંત્રી સડક યોજના, મુખ્યમંત્રી સડક યોજના જે આપણા ગુજરાતમાં બે હજાર ચૌદથી ચાલે છે, એમાં અનેકવિધ આયોજનો થયા છે અને તેના ભાગરૂપે જ આજે આ જે બ્રિજનું એક લોકાર્પણ થયું છે એ માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે મંજૂર કરેલા જે રસ્તાના કામો છે, બ્રિજના કામો છે, એમાંથી થયું છે. આવા અનેકવિધ કામો સમગ્ર ગુજરાતમાં જે થઈ રહ્યા છે કે બીજા રાજ્યોની સરખામણીએ ગુજરાત રોડના વિકાસમાં નંબર વન છે.
આ પુલની માંગણી છેલ્લા લગભગ પંદરેક વર્ષથી હતી, પણ એ માંગણી અત્યારે સંતોષાય છે. એના માટે અમારે ધારાસભ્ય ગણદેવી શ્રી નરેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ પુલથી કિસાનોને ખૂબ જ લાભ છે. જો કિસાન સવારે પોતાની ખેતીમાં જાય અને બપોરે જો પુષ્કળ વરસાદને કારણે નદીમાં પાણી આવે તો તો સાંજના એ કિસાન ઘરે જઈ શકતો નથી અને એને બારથી ચૌદ કિલોમીટર અંતર કાપીને ઘરે જવું પડે છે. અને આ આ આ પુલના નિર્માણથી કિસાન ઘરે સાંજે સારી રીતે જઈ શકશે.